મારી પદ્માને કેજો મારા
જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીત.
હગા હોય જગતમાં પણ આપણા એ આપણા એ આપણા એ આપણા.
શેટો શેટો રે જે તું સુમરા અને જાહલ જાહલ ને નાગણ તું જાણ કાતો.
કામ ધંધારો આવો ને.
तो ये इतना सन्नाटा क्यों है भाई?
उसे
લાગે મને આ છોકરાને.
ભંડારી એમ હે ઘાટી હે પાલતી હે બહુ.
હવે એમાં ના લડી લેતા હો કે ઓળખે.
ના, સાચી યાર, મેં જોયું છે.
યાર, ભંડારી અહીંયા આવ્યો.
હે.
હા, રીલ્સમાં આવ્યું એ બરાબર.
એટલે કોઈ રીલ્સમાં મેં ભાઈ જોયેલો.
તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા અત્યારે ઓફિસે.
इतना सन्नाटा क्यों है भाई?
વાવ ભાઈ, thank you. સેવા કરે.
સેવા કરો તો પામો મેવા.
ના ના, એ નથી બરોબર.
મેવા મળશે તમને અમારી.
તો મિત્રો, અત્યારે કેટલા વાગ્યા એ નથી કેવું, અમે ના હવે આવી ગયા છે અહીંયા.
કેમ કે અમારા આજે બહુ ફોટોશૂટ થઈ ગયા ને તો
અને એ ભાઈ એવા છે કે એ કોઈ દી કોઈને મોકલતા નથી, એના માટે અહીંયા
રેડ પાડી છે.
એટલે હવે અમે રીલ્સ ને વિડીયો લઈને જ જઈશું. શું કેવું તમારું?
લઈને જ જાવ, ભલે સવાર થઈ જાય, ભલે સવાર થઈ જાય, સાડા પાંચ ની બસ આપણે અહીંથી જ પકડશું.
મરી પણ
અહીંથી જ આવે, હું આપણે અહીંથી જ આવે.
એટલે કઈ
હું લઈને આવ્યો, હું લઈને જવાના, અહીંથી
બરોબર છે.
કાંઈ લઈને નથી આવ્યા બાપુ, ખાલી ખાલી રાત જવાના છે, એકલા આવ્યા ને એકલા.
કાંઈ લઈને
બસ બસ, આ હવે સારું થઈ ગયું, રાખો.
માર્યો રાખીને પૂતો તો.
મારી પદ્માને કેજો મારા
જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા,
અધૂરી
રહી મારી પ્રીતડી રે માણારા.
મામા મને જો કરતા મારો સોનલ સોનલ કરતા મારો જીવડો જાતો રહેશે, મારો આરખો જાતો રહેશે. હે મારી સોનલ, હા મારી સોનલ, હે મારી સોનલ, હા મારી સોનલ. અરે સોનલ સોનલ કરતા મારો, સોનલ સોનલ કરતા મારો જીવનો જાતો રહેશે, મારો આયખો જાતો રહેશે, હે મારી સોનલ, હે મારી સોનલ. જય સોનબાઈ. મહેમાન થઈ અને મલક આખો આવી મળે, હગાવાલામાં હવ કોઈ માર બાયું વિનાનું ના ભળે. દેખાય પ્રસંગ દુબળો ને ઉડે કાળા કાગડા. ઝાઝા હગા હોય જગતમાં પણ આપણાઈ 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 આપણા.
પણ જાહલ જાહલ ચિઠ્ઠી મોકલે અને તું તો વાંચજે નવઘણ વીર, પણ મને સિંધમાં રોકી ને સુમરે. અરે રે ઈ મને હાલવાય નો દે હમીર. પણ સેટો સેટો રે જે તું સુમરા, અને આ જાહલ જાહલ ને નાગણ તું જાણ, કાતો કાતો તારો દીપરો, અરે રે કાતો તું આયરથી અજાણો. પણ ઝૂંપડા ઝૂંપડામાં અમે જીવીએ અને પહેરીએ ચીથરિયા ચીર, પણ ઝૂકી ઝૂકીને નથી જીવતા. અરે રે વાડી ખમ છે આહીર.
અને આયર આયર મારી જાતડી, અને આડીદર બોડીદર મારા ગામ. પણ હું દેવાય દેવાય તો બોદરની દીકરી. અરે રે ઈ તો જાહલ મારું નામ.
પણ આયર આયર ટેકો આપનો.
આહિરની છે દીકરી એનું અમરમાં છે નામ. આહિરની છે દીકરી એનું અમરમાં છે નામ. એને હરી નિહારે લાગી લગની ભજિયા સુંદર શ્યામ. એને હરી નિહારે લાગી લગની ભજિયા સુંદર શ્યામ. આહિરની છે દીકરી એનું અમરમાં છે નામ.
આહિરની છે દીકરી એનું અમરમાં છે નામ.
એને હરી નિહારે લાગી લગની ભજિયા સુંદર શ્યામ. એને હરી નિહારે લાગી લગની ભજીયા સુંદર શ્યામ.
હમ.
સીમાડે સેના ઢોલ વાગ્યા, હરખના ધણ મેલાણા, મર્યાદાના ઘૂંઘટડા સીવાણા, માહુડા ઉંબરે વેરાણા, બાપ તારી સમજુ થઈ.